નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. જો તમે અમારી ન્યૂઝ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો આજે વાત કરીશું, ગુજરાતમાં મેઘમહેર પૂર્ણ થઈ છે અને તેનો સરેરાશ ચોસઠ ટકા વરસાદ થઈ ચૂક્યો છે. બ્યાસી ટકા વાવણી પૂર્ણ થઈ છે અને એકાવન ડેમ હાઈ એલર્ટ પર છે. ગુજરાતમાં ચોમાસાની વર્તમાન સિઝનમાં સરેરાશ બાવીસ ઇંચ સાથે ચોસઠ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અત્યાર સુધીના નોંધપાત્ર વરસાદને પગલે ખેતી પણ ખીલી ઉઠી છે. અત્યાર સુધી બ્યાસી ટકા વિસ્તારમાં વાવણી પૂર્ણ થઈ છે, જેમાં મગફળી, સોયાબીનમાં સો ટકાથી વાવણી પૂર્ણ થઈ ચૂકી છે. આ ઉપરાંત બસો છ જળાશયોમાં સરેરાશ જળસ્તર ઓગણસિત્તેર ટકા છે, જ્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવરમાં સરેરાશ ઇઠ્ઠોતેર ટકા જળ સંગ્રહ છે. મળતી માહિતી અનુસાર હાલ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સરેરાશ અડસઠ ટકા અને સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો પંચાવન પોઈન્ટ તેતાળીસ ટકા વરસાદ નોંધાયો છે. જિલ્લા પ્રમાણે જોવામાં આવે તો વલસાડમાં સૌથી વધુ સાઠ ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ડાંગમાં ચોપન ઇંચ, નવસારીમાં છેતાળીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તાલુકા કે જ્યાં સરેરાશ સો ટકાથી વધુ વરસાદ નોંધાયો હોય તેમાં સાબરકાંઠાના ખેડબ્રહ્મા, વડાલી, બનાસકાંઠાના વડગામ, પાલનપુર, દાંતીવાડા, ખેડાના નડિયાદ, જામનગરના જોડિયા, બોટાદના ગઢડા અને ભાવનગરના શિહોર તથા ઉમરાળા, વલભીપુરનો સમાવેશ થાય છે. તો મિત્રો, રાજ્યના એકાવન જળાશય નેવું ટકાથી વધુ ભરાયા છે. ચોથી ઓગસ્ટ બે હજાર પચીસની સ્થિતિએ એકાવન જળાશય નેવું ટકાથી વધારે ભરાતા હાઈ એલર્ટ, ત્રેવીસ ડેમ એલર્ટ અને ચોવીસ ડેમ વોર્નિંગ હેઠળ છે. હજુ પણ પચીસ ટકાથી ઓછું જળસ્તર હોય તેવા ચોત્રીસ, જ્યારે પાંત્રીસ ટકાથી પચાસ ટકા વચ્ચે જળસ્તર સરદાર સરોવરનું જળસ્તર વધીને ઇઠ્ઠોતેર ટકા થઈ ગયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં વીસમી ઓગસ્ટ સુધી નોંધપાત્ર વરસાદની સંભાવના નથી. આ પછી ચોમાસાના વધુ એક રાઉન્ડનો પ્રારંભ થઈ શકે છે. તો મિત્રો, ગુજરાતમાં આ વર્ષે ચોમાસું પોતાના સમયે જૂન મહિનામાં બેસી ગયું હતું અને વરસાદની વકી પ્રમાણે જૂન અને જુલાઈ મહિના ગુજરાત માટે માંગલિક રહ્યા છે. અત્યાર સુધીમાં ગુજરાતનો કુલ વરસાદ પાંચસો પંચાવન મિલીમીટર રહ્યો છે. વર્ષ બે હજાર વીસમાં કોરોના કાળમાં લોકડાઉનને કારણે ઓછા પ્રદૂષણ, સારા દબાણોને કારણે એક હજાર સાત મિલીમીટર વરસાદ વરસ્યો હતો. જો કે સૌથી વધુ એક હજાર તેત્રીસ મિલીમીટર સાથે બે હજાર બાવીસના વર્ષમાં વરસાદ વરસ્યો હતો. તો આવા હવામાન વિભાગના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.